આજના દીમાં તમને પેમેન્ટ મળી જશે, એટલો તો મારા ઉપર ભરોસો રાખો યાર. ન મળે ને તો તમારું ખાડું ને મારું મોઢું બસ. હા, વાંધો નહીં. અરે ભૂરાભાઈ, આજે યાર ગમે એમ કરીને પૈસાનું સેટિંગ કરી દ્યો આજે, નકર ઓલો મારે આગળ આવશે ને તો મોઢા ઉપર ખાડું માર્યા વગર જાહે નહીં યાર. હા, આવી જાઓ, આવી જાઓ ફટાફટ. હા. હલો હલો, આવે ત્યાં લગી હુઈ જાઓ. ફોનમાં ચાર્જિંગ નથી. છોટુ!
હા કેવલભાઈ, બોલો ને.
અલા, ફોન ચાર્જિંગમાં મૂકી દે. આજે થોડુંક મને માથું દુખે ને થોડુંક ઝાડા જેવું થઈ ગયું, હું તો થોડીક વાર.
કાંઈ નહીં, આ ફોન ચાર્જિંગમાં મેકવાનું કીધું હતું.
રાખ રાખીએ.
આ કેવલભાઈ ક્યાં ગયા?
કેવલભાઈ?
કેવલભાઈ તો બારે ગયા. બોલો ને, શું કામ હતું?
આ મારે થોડુંક જરૂરી કામ છે, એને બોલાવો ને.
શું કાંઈ પૈસા પૈસાનું કામ હતું?
દેવાની તો ના પાડી હતી, પણ મોડું થાય, હાલને દઈ દઉં.
એ હા, મારે થોડું પૈસાનું જ કામ હે, બોલાવો ને.
મને તો એ જ લાગે કે આ કેવલભાઈને ફોન કરીને ધમકાવતો એ જ છે.
આને ખબર પડી ને કે કેવલભાઈ ઉપર હે તો ઓલો આપને બેયને ધોઈ નાખશે.
તમે બે ધીમે ધીમે હું વાત કરો છો? જલ્દી કયો ને, મારે મોડું થાય, મારે બસ વહી જાય.
અમને કાંઈ ખબર નથી, કઈ નથી ગયા.
તમે બે રહેવા દ્યો, હવે હું ફોન જ કરી લઉં.
ફોન રહેવા દ્યો ભાઈ, ફોન તો અહીંયા ચાર્જિંગમાં પડ્યો.
હવે મારે મોડું થાય, હવે એને કહી દેજો હું જાઉં દામલે, હવે મહિના દી પછી આવી.
આજ તો કેવલભાઈ શાબાશી દેવાના હે, આપણે ઓલાને ભગાડી નાખ્યો તો. અરે યાર, કેટલા વાગી ગયા? ફોન કેમ ગયો મારો? ફોન ચાર્જિંગમાં પડ્યો. હાલો, ફોન કેમ ગયો મારો? હું કોઈનો ફોન બોન આવ્યો તો કઈ?
ફોન તો નહોતો આવ્યો. હા, પણ એક ભાઈ આવ્યો તો, તમારું પૂછતો તો, અમે બે થઈને ભગાડી દીધો.
ઓલો જ નતો ને, ટોપી પહેરીને આવે, તોતડો બોલે, જાડિયો એવો હોય ઈ? હા, ઈ જ હતો, ઈ જ હતો. કયું નો હે ને પૈસાની કંઈક વાત કરતો હતો. હા, પૈસાની જ વાત હતી, પૈસા દેવા જ આવ્યો હતો. દઈ ગયો તને પૈસા? આ કે?
અમને તો એમ થયું કોઈક પૈસા માંગવા હોય છે, એટલે અમે બે થઈને ભગાડી દીધો.
અલા, મારે એની આગળથી પૈસા લેવાના હતા ને, દેણાના પૈસા દેવાના. આ એક તો આને ફોન લાગતો નથી. અરે પણ ઈ તો એમ કહેતો હતો 20-25 દી પછી આવશે. અરે, એની આગળથી પૈસા લેવા.